ફરીથી એક AMTS બસનો રાતમાં બાર વાગ્યાની આસપાસ દુર્ઘટના સર્જાઈ છે. અશોક ભટ્ટ બ્રિજ, જમાલપુર ફૂલ બજાર પાસે આજે એએમટીએસની બસ સ્ટ્રીટ લાઇટના પોલ સાથે અથડાઈ અને ડિવાઈડર ઉપર ચડી જતા ભયાનક અકસ્માત સર્જાયો. બસના ડ્રાઈવર મજીદભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને એલજી હોસ્પિટલ ટ્રોમા સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા. છેલ્લા કેટલાક અઠવાડિયાથી અમદાવાદમાં AMTS અને બીઆરટીએસ દ્વારા બેદરકારી ભર્યા અકસ્માતની સંખ્યામાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. ડ્રાઈવરોને પૂરતી ટ્રેનિંગ આપવાની વાત માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે. બે દિવસ પહેલાં ગોમતીપુરમાં આવી જ બેફામ ડ્રાઇવિંગના કારણે નિર્દોષ નાગરિકો ઘાયલ થયા હતા અને આજે ગોમતીપુરના કોર્પોરેટર તરીકે ઇકબાલ શેખ એસવીપી હોસ્પિટલ વિઝિટ કરી ઘરે ફરી રહેલા ત્યારે આ ઘટના જોઈ તેમણે ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે જે કમિશનરે આ બાબતે ધ્યાન દોર લેવું જોઈએ. બધા કોન્ટ્રાક્ટર, ડ્રાઈવરો અને સ્ટાફ ડ્રાઈવરોને ફરજિયાત તાલીમ આપવા માટે તેમણે વાત કરી છે. તેમણે કહ્યું છે કે સાથે ખાલી કોન્ટ્રાક્ટ આપવાથી નહીં પણ ગુણવત્તાવાળી સેવા નાગરિકોને મળે તે પણ જરૂરી છે. આમ આ કહી રહ્યા છે કોંગ્રેસના ગોમતીપુરના કોર્પોરેટર ઇકબાલ શેખ. હવે ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે કેટલી સજાગતા તંત્ર દાખવે છે અને આ પ્રકારના જે અકસ્માતના બનાવ બને છે તેને અટકાવવામાં શું પ્રયાસ કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage ન્યૂઝ જોતા.